મધરાતના સપના આવે રે, માટલા પાસે કોણ લઈ જાય મને? અડધી રાતના સપના આવે રે, સોનું મારી સામે દેખાય. આજે મને રાતે એક મોટું સપનું આવ્યું અને એમાં એક ચમત્કારી માટલું દેખાણું. ઈ માટલું તો પાછું એવું હતું કે એમાં સોનું ભરેલું હતું. તો ઈ માટલું રામજી દાદાની બીજી વાડીએ છે. તો હું અને મારા ભાઈબંધ સોટુ બંને જઈને માટલું લઈ આવી. તો મારા ભાઈબંધ સોટુ ને મળવા દે પેલા.
હા, આજ તો મારો દી હારો છે, તો આ સા બનાવી નાખું લે. હા, સા બનાવી નાખું આજ.
શું કરો રામજીદા?
જો ને ભેને દૂધ પાવા ગરમ દૂધ કરું છું.
હવે સા બનાવવાનું પાછા મારે યાર ખોટું બોલો.
અહીંયા તો
હા,
જો તને ખબર હશે કે હું સા બનાવું તો હું કરવા પૂછે મને?
આ તો પછી મારે સા પીવાનું છે હો પછી.
હા, તે આજ તને ફાયદો સા.
હે રામજીદા, મને એ ના સમજાતું કે હાલો નાસ તમારી ઓલી વાડીએ જઈ.
હા, હાલ તે જાવી આપડે ઓલી વાડી
હા હા, તો સા પી દીધી.
સા રેવા દેવી હવે.
હાલો હાલો આવી.
હારું શું સોટુ તું મળી ગયો.
કેમ?
અરે મને રાતે એક સપનું આવ્યું, ચમત્કારી માટલું દેખાણું મને.
હું આવ્યું? તને દેખાણું?
તો
હોજે જોયું ના ચમત્કાર?
ઈ પાછું તાય ખબર હે, રામજી દાદાની વાડીએ જમીનમાં દાટેલું છે.
તું રાતે તને આવ્યું?
હા, તો હાલ આપણે એકદમ ભાગી.
હાલે, કોઈ ખબર ન પડે એમ.
હાલ હારું શું સોટું તું મળી ગયો. આ રામજી દાદાની વાડીએ જવાનું છે આપણે, તને ખબર?
કેમ? નહીં.
રાતે સપનું આવ્યું મને ચમત્કારી માટલાનું.
કેનું? ચમત્કારી માટલાનું?
હા, તો તું હાલ હાલ.
હાલે. અહીંયા છે
હા, અહીંયા જ.
એમ, બીજે કઈ ના ને?
બીજે કાંઈ નહીં, અહીંયા છે. આમ જો હારું શું આપણે કોદાળી અને પાવડો લાવ્યા, નકર ખોદ છે ને તી, તને ખબર ને?
હા હો.
આ ચમત્કારી માટલું અહીં દાટેલું હે, તેના માટે આપણે ખોદવું નહીં પડે.
એ મને ભાગ દેવો પડશે હો.
ભાગ નહીં મળે, 1000 રૂપિયા દઉં, લેવા એટલે લઈએ.
હા, આપી દઈએ.
ઠીક, તો વાંધો નહીં. હાલ આપણે ખોદવા મળી.
હાલ હાલ, તું ખોઈ દે. એના ઉપર સંતડા હું લઈ લઉં છું.
લઈ લે બીજું હું.
યાશ, માટલું તો મળી ગયું, મારું સપનું હાસુ પડ્યું. એલા હું તો માલા માલ થઈ જાય, માલા માલ રે, માલા માલ થઈ જાય હું તો. અરે આખી જિંદગી ખાધે નહીં ખૂટે, હું તો માલા માલ થઈ જાય, માલા માલ.
મારા 1000 રૂપિયા દેવાનો હો.
આ 1000 રૂપિયા દે તને, પણ તું એક કામ કર, તું અત્યારે વિયો જા, હું આ માટલા ધ્યાન રાખું, જા, હું પછી આવું.
હું
આ માટલું તો મળી ગયું, પણ હવે આ માટલા હાસવું તા અહીંયા મૂકીને જાય તો પ્રોબ્લેમ પડશે. પેલા મને આલે વિયો જવા દે. અને મારો ભાઈબંધ જે સોટું છે ને એને એક તાંત્રિક બનાવો અને ક્રિયા કરે ઈ તો કામ લાગશે, તો રામજી દાદાની ઓળખી ન જાય. તો લાય મને જવા દે ક્રિયા બોલાવો. હાલ તો હું તો ભાગું, માટલું ભલે અહીંયા પડ્યું.
આ વાડીએ તો વારે પણ મસ્ત આવે કા.
હા.
હે રામજી દાદા, આપણે વાડીએ શું લેવા આવ્યા?
એલા ભા ઘડીક સાનો મનો રે ને, હું તને પછી કઈ નકર અહીંયા તાંત્રિક વળખ છે.
હે રામજી દાદા, આવડું આવું લખેલું છે?
વાંચ તો હું લખ્યું ને?
ચમત્કારી માટલું ક્રિયા વાળું છે. હે
હા, હું લખ્યું?
તો ચમત્કારી માટલું ક્રિયા વાળું છે. આનું શું કરવું આપણે?
હા, હું તને એ જ કહું, આનું હું કરશું?
આ માટલું હવે મારું, હું તમને નહીં દઉં.
હવે સાનો મનો બે ને, માટલું મારી વાડીમાં છે, તને એમ કાચી દઈ દઉં?
માટલું ભલે ને તમારી વારે એમ પણ મળ્યું તો મને ને.
વાડી કોની છે અહીંયા?
ભલે ને તમારી વારે એમ પણ ભાવ્યું તો મેં ને.
તે ભલે ને ભાડું, પણ માટલું જ મારી વાડીમાં છે ને.
હા, તો હવે કઈક. હા
તો આપડે આ પડ્યું હવે આપણી વાડીમાં, આનું કરશું હું તો.
હા
હોય આ શું કરો તમે? આ ક્રિયા વાળું માટલું એ અડતા નકર તમારે તો આમાં તાંત્રિક ઓળખ છે.
એટલે તારે માટલું લઈ લેવું એમ કે ને?
તો રાવાય ગયો બીજું હું તો અડો લ્યો, ખબર પડે તમને.
હા, એમ કરીને તારે માટલું જ હતું ક્યાં?
તો કામ કરું,
હા
તમારે જો આ માટલું વળગે ની રીતે કરવું હોય ને, તાંત્રિક નો વળગે રીતે, તો આને તું 5 ઢીકા માર, પછી આ તને મારે.
હા,
એમ કઈ કરવું ને રામજી દા હોલ રાવી નાખે મને.
મારો તો તમારા નો વળગે.
હાલો હાલો હાલો,
એવું હોય
હા
માર લે 5 ઢીકા. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, હળુ હળુ મારતો હોય તો.
એ ભૂલથી આડી જાય.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
બસ હવે, બસ હવે એક બીજું કામ કરો.
હા હા, બોલો.
હું
મારી વાત માનશો પેલા?
હા
હા
બોલો, હું ક્રિયા લાવું
હા
હા
તો માટલા ઉપર લઈ ઈ ક્રિયા ઉતારી દે તો તમે માટલું લઈ શકો. બોલો
હા,
હા, સાહેબ બોલો તો.
બોલો તો હું.
હા
બોલો તો જા
હા તો તમે હે ને ઓલી જે સમર પટ્ટી હે ને વૃક્ષ, એની નીચે આવો સાયામાં, તો હું જાઉં ગાય હો.
હા
જા,
હા હા
હાલો તો હું જાઉં ક્રિયા બોલાવીને આવું.
હા જા.
હાલો.
હા, જાઓ જાઓ.
જો ઓલો.
તો માટલો
આ તો આપણે ઓલું માટલું લઈને જાય ઓલા વૃક્ષ હેઠળ.
પણ લઈ નહીં જાય ને એવડે?
ન લઈ જાય.
હાલો હાલો, લઈને ભાઈ હાલો. રામજી દાદા, તો હાલો આપણે માટલું લઈને જઈએ ફટાફટ.
હા,
લઈ લો લઈ લો ફટાફટ.
હાલ તો જાય.
હાલો હાલો.
હાલો.
હાલો, તાંત્રિક તો ત્યાંથી આવી ગયો, ત્યારથી આવી ગયો.
જો હું તૈયાર થઈને આવી ગયો. હા.
તો આપણે રામજી દાદાને આ ચમત્કારી માટલું લેવા જવાનું છે ને, એટલે તું તાંત્રિક બની ગયો. આપણે બે જઈ અને લઈને વી આવીએ. તું ક્રિયા કરજે પછી હારી,
હા, એટલે તું ઘટવા ન દો કાંઈ, તું જોજે.
તો આપણે બે અડધો અડધો ગયો. ઓકે, હાલ તો જઈ.
હાલ, કાંઈ નહીં. હાલ.
હે બાબા, બધું તૈયાર તો હે ને?
અહીંયા તો
ઓ બાપા,
એટલે સાનો મનો બે ને ભાભો એમ નો કેતો.
હા તો હું તમને ગધેડો કહું?
હવે કઈ બોલતો ને, તારા દાદા તાંત્રિક ને જો આવે છે, એ તાંત્રિક છે.
હે રામજી દાદા, આ કોણ મારી ભિખારી લઈને આવ્યો?
અહીંયા તો સાનો મનો રે નહીં, તાંત્રિક છે.
ઓય બાપા,
આવો આવો
ઠીક તાંત્રિક છે એમને.
હા.
બેહો બેહો તાંત્રિક.
આવો આવો લ્યો.
દમ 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 ધડામ. બાળક, આ ચમત્કારી માટલું છે.
हाँ,
આમાં સોના મહોર છે.
वो चुना मोहर
આની કિંમત બહુ બહુ જ વધારે છે.
वो ओ कितनी रुपई?
બહુ બહુ.
तो उसके कारण कैसा है, उसका માટલા में क्या है?
હા
સોના મહોર.
હા, સોનું અને બધું ઘરેણું ને બધું મારા ભાગમાં છે. હવે તો મારી જિંદગી બદલાઈ જાય ને, મારી હાથની રેખા બદલાઈ જવાની છે.
હે રામજીદા, મારા ઘરની વાયરે ઈ રેખાની વાત કરો કે?
અહીંયા તો
હા તો બરોબર છે હો, બરોબર છે.
હા,
ઈ રેખાની વાત નથી કરતો, હાથની રેખાની વાત કરું છું.
ઠેક હરખું બોલતા હોય તો અહીંયા ઊંધું સમજાય.
ના ના,
નથી લઈને જાતો.
હા તાંત્રિક, તમારી ક્રિયા વિધિ ચાલુ કરો.
હા.
ઓમ ચકલીમ ચકલીમ સ્વાહા. દમ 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 ધડામ.
હે તાંત્રિક, આ માટલો કોના ભાગમાં છે?
હા, આ માટલું મારા બેગમાં છે.
હે,
હે
હા,
હા,
હવે આપડા બધાય નું થાય?
અમારું કાંઈ ના થાય.
ઓય બાપા, ઓય બાપા, હું તો હેરાન થઈ ગયો.
તાંત્રિક આવડા રોવા બેઠા,
ભલે રોતા.
તો આને શું કરવાનું હવે?
આની વિધિ. ચલો, થઈ ગઈ. ઓમ ચકલીમ ચકલીમ સ્વાહા. દમ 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 ધડામ.
હા તાંત્રિક બાબા, આ ખોલો તો ખરી.
ખોલું ખોલું.
ઓ ચમત્કાર.
સ્વાહા. દમ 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 ધડામ.
બાબા, આ માટલું તો ખોલો.
હા, ખોલો ખોલો બાળક.
એટલે મારું એલા.
ઓય, મૂકો મૂકો.
આ વાહ, ખજીનો ની.
ओ बस बस, सोना के पच मैं पहन लेता हूँ।
सोना का पास बालक निकाल इसको।
ओ हालो काटता हूँ।
કેટલો ખજાનો નીકળ્યો.
इसमें भी दे, उधर पैसा ले जा रहे हो।
ओ ओ क्या वांदो नहीं बाबा।
સોનું હે.
ओ किरिया वाला है तुमको मुजा में बाबा।
बालक આની પર હાથ વાર ફેરવી દે.
ओ हेलो रेडी ओके, मैं उसको फेरता हूँ।
उसके ऊपर भी.
यो बाबा जी।
બાળક ઘડી ઉભો રહી જા.
ओ आओ बाबा जी, वो लेकर भाग जाएगी। हाँ उसके खीसे में जोलूं। चलो बाबा जी भागो।
ઓય બાપા હે. હા હા, એ ઉભો થાય એલા.
સપનું જોવા ગયો.
એલા ઉભો થા, ઓલા તારા દાદા વૈયા જા બે આપણને છેતરીન.
મારો ફોન
ઓય બાબા,
બરબાદ થઈ ગયા,
હું તો હેરાન થઈ ગયો.
હેરાન થઈ ગયો.
માર માને મારી તો જીવનની રેખા તોડાઈ ગઈ.
હવે તો ખબર પડી ગઈ, ઈ બે હપેલા તો હતા. ઓય બાપા.
સાનો મનો બે ને.